નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સૌની યોજનાનું ઉદ્ઘાટન કરતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે સૌની યોજના એ સોનું પકાવવાની તાકાત ધરાવે છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ જીએસટીના બિલ અંગે ચોત્રીસ સુધારા સૂચનો સૂચવ્યા. મર્સિડીઝ બેન્ઝે અમદાવાદમાં સૌથી મોટી ત્રણ થ્રી એસ લક્ઝરી કાર ડીલરશીપનું અનાવરણ કર્યું. એલ.ડી. એન્જિનિયરિંગ કોલેજ દ્વારા સાહિત્ય સરિતા મહોત્સવ યોજાશે. બ્રિટિશ કાઉન્સિલના નવા ડિરેક્ટરે U K India Year of the Culture બે હજાર સત્તરને લોન્ચ કર્યું. સરદાર સરોવર ડેમમાંથી ઓવરફ્લો થઈને વહી જતા વધારાના નર્મદાના નીરથી ભરવાની સૌની યોજના સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજનાનું લોકાર્પણ આજી ત્રણ ડેમની સાઇટ પરથી બટન દબાવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જનસભાને સંબોધવા તેઓ પહોંચ્યા હતા. જામનગરના ધ્રોલ ખાતેના સણોસરા ગામે સૌની યોજનાના લોકાર્પણ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નર્મદે સર્વદે ના જય ઘોષ સાથે પોતાના સંબોધનની શરૂઆત કરી હતી. સૌની યોજના એ સોનું પકવવાની તાકાત ધરાવે છે. દેશના કોઈ પણ ખૂણામાં રહેલા ખેડૂતો જો પાણી મળે તો માટીને સોનું પકવવાની તાકાત ધરાવે છે. પાણી બચાવવું જોઈએ. આવનારી પેઢીની જવાબદારી આપણી છે અને તેના માટે આપણે સૌએ પાણી બચાવવું જ પડશે. જ્યારે એકસો પંદર ડેમ છલોછલ ભરાય ત્યારે આખું સૌરાષ્ટ્ર કચ્છ કેવું લાગશે? નરેન્દ્ર મોદીએ જનમેદનીની સામે જોઈને સવાલ કર્યો, કેમ છો તમે? જેવા તમે જેવો મોકલ્યો તો એવો લાગુ છું ને? આવા મહત્વના પ્રસંગે મને ભાગીદાર બનાવવાનો અવસર મળ્યો તે અંગે હું ગુજરાત સરકારનો આભારી છું. કેટલાક સમયથી આનંદીબેન પટેલની ફરિયાદ હતી કે તમે ગુજરાત કેમ નથી આવતા? ધીમે ધીમે ફરિયાદો વધવા લાગી, તેથી ગુજરાતની આ ફરિયાદને મેં શિરોમાન્ય ગણી. હવે બરાબર આવડી ગયું છે, હવે ફરિયાદ નહીં થવા દઉં. ગુજરાત પાસેથી શીખેલું મને દિલ્હીમાં કામ લાગ્યું. મારી આવડતનો લાભ દેશવાસીઓને આપવાનો પ્રયાસ કરી રહ્યો છું. નરેન્દ્ર મોદીએ ગુજરાતને વીજળી માટે નહીં પણ પાણી પર ધ્યાન કેન્દ્રિત કરવાની શીખ આપી હતી. આજે અત્યંત સંતોષ સાથે ગુજરાતના ખેડૂતોનો હું આભાર માનું છું. તેમણે પાણી પર ધ્યાન કેન્દ્રિત કર્યું. ગુજરાતમાં જળસ્તર ઊંચા આવ્યા છે. જળ સિંચાઈ ગુજરાતના ખેડૂતોનો એજન્ડા છે. કચ્છના રણમાં છેક ખાવડા સુધી પાણી પહોંચ્યું છે. દેશના જવાનો માટે પીવાનું પાણી નહોતું, ત્યાં પણ પાણી પહોંચાડવામાં આવ્યું છે. હું ફરી એકવાર ગુજરાતની ધરતીને નમન કરું છું. વડાપ્રધાન મોદીએ નર્મદે સર્વદેના નારા સાથે સંબોધન શરૂ કર્યું અને નર્મદે સર્વદેના નારા સાથે સંબોધન પૂર્ણ કર્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે સૌની આ યોજનાથી ગુજરાતનો ખેડૂત બારે માસ પાક લઈ શકશે. ગ્રામ ઉદયથી ભારત ઉદય બનશે. નર્મદા યોજનામાં રોડા નાખનારા ઉપર નિશાન નિશાન સાધી અને તેમના પર આક્ષેપ કર્યો કે આ પ્રસંગે તેઓએ નર્મદા યોજનામાં રોડા ન નાખવા જોઈએ. આ પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ બિપિન પટેલ અને ઉપપ્રમુખ શૈલેષ પટવારીએ પત્રકારોને સંબોધતા ચેમ્બરને અત્યારે સુધીમાં કરેલા કાર્યો અંગેની માહિતી પૂરી પાડી હતી અને વેપાર ઉદ્યોગમાં પડતર પ્રશ્નોમાં રહેલા મુખ્ય પ્રશ્નોને ઉકેલવા માટે રજૂઆત કરવામાં આવી છે તેની જાણકારી આપી હતી. ખાસ કરીને જેમાં આગામી સમયમાં જીએસટીનો અમલ થઈ રહ્યો છે તે અંગે પણ Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે કેન્દ્ર સરકારનું ધ્યાન દોર્યું હતું. જીએસટીના સૂચિત કાયદામાં કેટલીક ક્ષતિઓ અને ગેરવ્યાજબી જોગવાઈઓ અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી.
મીડિયેશન સેન્ટર ચાલુ કરવા માટે અમે લોકો હાઈકોર્ટના જજીસ જોડે મિટિંગો કરી લીધી છે અને એ લોકોએ કહ્યું, તમે અહીંયા મીડિયેશન સેન્ટર કરો, જે વન થર્ટી એટમાં જે કંઈ ચેકો રિટર્ન થાય એની અમે ઇન્ફોર્મેશનો આપીશું અને એના તમે અહીંયા નિકાલ લાવો તો કોર્ટ પરનું જે ભારણ છે એ ભારણ ઓછું થશે. પણ ચીફ જસ્ટિસ રજા પર હતા એટલે ચીફ જસ્ટિસ અમે કાગળ લખી રાખ્યો છે. હવે પાંચ તારીખે ચીફ જસ્ટિસ આવવાના છે, એ પછી ઉદઘાટનનો ટાઈમ અમે એમની જોડે નક્કી કરવાના છીએ.
ચેમ્બર જીએસટીના કાયદા અંગે કુલ ચોત્રીસ સૂચનો કર્યા છે. આ અંગે પત્રકાર પરિષદ સંબોધતા પ્રમુખ બિપિન પટેલ અને ઉપપ્રમુખ શૈલેષ પટવારીએ જણાવ્યું કે જીએસટી કેટલીક વ્યાખ્યાઓમાં સુધારો કરવા ઉપરાંત જોબ વર્ક કરનારા ના મુદ્દે કમિશનરની પરવાનગી લેવાની જોગવાઈ, કર ન ભરાય તો માલ સીલ કરવા કરવાનો, પરંતુ એની સાથે ટ્રક અને અન્ય વાહનો પણ કબજે લેવામાં આવે છે, જે અયોગ્ય છે. જીએસટી મુદ્દે કમિશનરે છ માસની સજા કરવાની જોગવાઈ પણ અયોગ્ય છે. આવા ચોત્રીસ સૂચનો જીસીસીઆઈએ કેન્દ્રના નાણામંત્રી અને જીએસટી કાઉન્સિલરને સુપ્રત કર્યા છે. જીએસટીના કાયદા અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે ચેમ્બર ઓફ કોમર્સે પણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે અતિ નાના અને લઘુ મધ્યમ ઉદ્યોગના એકમોને મૂડી આર્થિક જરૂરિયાતને સંતોષવા માટે અલગ અલગ સ્પેશિયલાઇઝ બેંકની સ્થાપના કરવી જોઈએ. એમએસએમઈ એકમો પાસે લેવાતી બેંક ગેરંટી નિયમ મુજબ એક વર્ષને બદલે ત્રણ વર્ષ સુધી રાખવાને કારણે તેમજ એકમોને નેવું દિવસના પેમેન્ટ કરવા સહિતના નિયમોના ધોરણોનું પાલન થતું ન હોવાને કારણે એમએસએમઈના એકમોને નાણાં ભીડ અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કોર્ટ કેસનું ભારણ ઘટાડવા મીડિયા સેલ ઊભો કરાશે. એમએસએમઈ અંગે રચાયેલી કમિટી સમક્ષ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝે વ્યાપક રજૂઆતો કરી છે. આ ઉપરાંત director tax, energy, textile, infrastructure, transport, revenue, food, essential commodities, legal, environment, જીઆઈડીસીના વિવિધ પડતર પ્રશ્નો અંગે પણ કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે. વર્ષ બે હજાર સોળમાં તેની વિનિંગ ફિલોસોફીને અનુસાર ભારતની સૌથી મોટી લક્ઝરી કાર ઉત્પાદક મર્સિડીઝ બેન્ઝ અમદાવાદમાં તેની બીજી અત્યંત આધુનિક થ્રી એસ ડીલરશીપનું ઉદ્ઘાટન કરી તેના નેટવર્કની હાજરી મજબૂત કરી છે. નવો Mercedes Benz showroom Emerald Motors C J રોડના પોશ વિસ્તાર સ્થિત મોટી થ્રી એસ લક્ઝરીની ડીલરશીપ ધરાવે છે. આ થ્રી એસ લક્ઝરી કાર શોરૂમનું ઉદ્ઘાટન મર્સિડીઝ બેન્ઝ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ રોનાલ્ડ ફોલાર અને એમરાલ્ડ મોટર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કનૈયા એમ ઠાકર કનૈયા એમ ઠક્કરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાત કરતા મર્સિડીઝ બેન્ઝ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ રોનાલ્ડ ફોર્ગરે જણાવ્યું કે પશ્ચિમ ભારત અમારા માટે ખૂબ જ મહત્વનું બજાર છે. અમે આ ક્ષેત્રમાં આગામી સમયમાં માંગમાં નોંધપાત્ર વૃદ્ધિ જોઈ રહ્યા છે. અમદાવાદમાં બીજી થ્રી એસ લક્ઝરી ડીલરશીપના ઉદ્ઘાટન સાથે અમે ગુજરાતમાં અમારી હાજરી વધુ મજબૂત બનાવવા સક્ષમ બનીશું અને લક્ઝરી ઓટોમોબાઈલમાં વધતી માંગનો લાભ ઉઠાવી શકીશું.
અત્યંત આધુનિક થ્રી એસ ડીલરશીપ એમરોલ્ડ મોટર્સ કુલ ચોત્રીસ હજાર છસો ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલો આ શોરૂમ છે, જે તે કાર ચાલકો માટે એક વૈભવી સ્થળ બનશે. થ્રી એસ ડીલરશીપ સીજે રોડના પોશ વિસ્તારમાં પરિમલ ચાર રસ્તા નજીક પ્લોટ નંબર ચાર શાંતિ શાંતિ સદન સોસાયટી ખાતે સ્થિત છે. એમરાલ્ડ મોટર્સ અગિયાર કાર્સ ડિસ્પ્લે કરવાની સાથે મર્સિડીઝ બેન્ઝ કારની વ્યાપક રેન્જ દર્શાવશે. એમરોલ્ડ મોટર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કનૈયા ઠક્કરે જણાવ્યું કે એમરાલ્ડ મોટર્સ સૌપ્રથમ મર્સિડીઝ બેન્ઝ જેવી આઇકોન બ્રાન્ડ સાથે ભાગીદાર બનતા ગૌરવની લાગણી અનુભવે છે. ઓટોમોબાઈલ ક્ષેત્રે એકસો ત્રીસથી વધુ વર્ષના પ્રભુત્વ સાથે થ્રી પેઇન્ટેડ સ્ટાર સાથે અમારું જોડાણ ખરેખર પ્રેરણાદાયી છે. આ ભાગીદારીને વધુ આગળ લઈ જવા તરફ અમારી નજર છે. એમરોલ્ડ મોટરનું ઉદ્ઘાટન દેશના ચાલીસ શહેરોમાં પંચ્યાસીમાં આઉટલેટ સાથે મર્સિડીઝ બેન્ઝનું નેટવર્ક વિસ્તરી રહ્યું છે. ગુજરાતી ભાષા એ દરેક ગુજરાતીની માતૃભાષા છે, તો માતૃભાષાના ગૌરવની જવાબદારી માત્ર આર્ટ્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે સાહિત્યકારોની જ નથી. દરેક ગુજરાતી અને દરેક ક્ષેત્રની વ્યક્તિ માતૃભાષાના સાહિત્યમાં રસ કેળવે તે જરૂરી છે. આ વિચારથી એલડી એન્જિનિયરિંગ કોલેજ દ્વારા ત્રણ દિવસના સાહિત્ય સરિતા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વાત કરતા એલડી એન્જિનિયરિંગના પ્રિન્સિપાલ જીપી વડોદરિયાએ જણાવ્યું કે આ કાર્યક્રમમાં એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને સાંકળીને ભાષા અને સાહિત્ય સાથે રૂબરૂ કરવાનો પ્રયાસ છે. તેથી મેં કાવ્ય લેખન, વાર્તા લેખન, સાહિત્ય ક્વિઝ, વક્તૃત્વ સ્પર્ધા, સંગીત સ્પર્ધા, સ્ટેન્ડઅપ કોમેડી જેવી સ્પર્ધાઓ અને બ્લોગ લેખન જેવી વર્કશોપનું આયોજન પણ કર્યું છે.
સંસ્થાના વડા તરીકે એમણે એવું કીધું કે વિદ્યાર્થીઓ કરે છે એ એમની બહુ મોટાઈ કહેવાય, એ બાબત ખાસ મારે નોંધવી.
શ્રી નાનાણી સાહેબ પણ હાજર રહેશે એવું અમને ખાતરી આપેલી છે. અને સાંજે પછી સંગીત સંધ્યા, એમાં આદિત્ય ગઢવી તેમજ એની સાથેના કલાકારો અને ચોક્કસ યોગેશ ગઢવી તો સાથે હશે જ, એના નામનો સંગીત સંધ્યાનો સરસ મજાનો પ્રોગ્રામ સાંજના અમારા સિવિલ લોન છે પાછળ, આ બિલ્ડિંગની પાછળ જે લોન છે.
અમે ડિજિટલ ઇન્ડિયાની થીમ પણ રાખી છે, તેથી દરેક વિદ્યાર્થીઓને ઓનલાઈન એન્ટ્રી મંગાવી શકાય. આ કાર્યક્રમનું આયોજન વિદ્યાર્થીઓ જ કરી રહ્યા છે અને તેમના સ્ટુડન્ટ કોઓર્ડિનેટર ધનિક ગોયલે જણાવ્યું કે મને બાળપણથી જ ગુજરાતી વાંચન સાહિત્યનો માહોલ મળ્યો છે, પરંતુ હું મારા જેવા અન્ય વિદ્યાર્થીઓને પણ આ બાબતનો લાભ આપવા માંગતો હતો, તેથી જ આ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વિનોદ ભટ્ટ, પીકે લહેરી, ભાગ્યેશ ઝા, ડોક્ટર રઈશ મણિયાર, ડોક્ટર હાંસલ બચેજ, બિનિત મોદી, ધ્રુવ ભટ્ટ, અધીર અમદાવાદી, અજય ઉમટ, તુષાર શુક્લ, યોગેશ ગઢવી, જય વસાવડા જેવા નિષ્ણાતો ભાગ લેવાના છે. તેમજ અમે ખાદીને ડ્રેસ કોડ રાખ્યો છે, જેમાં ભાગ લેનાર વિદ્યાર્થી દરેકે આયોજન સમિતિના સભ્યોએ ખાદી પહેરવાની રહેશે. તારીખ બે, ત્રણ અને ચાર સપ્ટેમ્બર દરમિયાન યોજાનારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજ્યના રાજ્યપાલ મહામહિમ ઓ પી કોહલી, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝા અને ટેકનિકલ શિક્ષણ કમિશનર એ એમ માકડ કરવાના છે. બ્રિટિશ કાઉન્સિલના director L Gambles U K India the year of culture અભિયાનનો પ્રારંભ તથા અમદાવાદની મુલાકાત દરમિયાન એલન શિક્ષણવિદો, કલાકારો, લેખકો, સર્જકો અને સામાજિક કાર્યકર્તાઓની મુલાકાત લઈ તેમની સાથે યર ઓફ the culture બે હજાર સત્તરની સંભવિત કામગીરી અંગે ચર્ચા કરી હતી. યુકે ઇન્ડિયા એજ્યુકેશન રિસર્ચ ના ત્રીજા તબક્કા માટે અરજી મંગાવવામાં પણ આવી છે, જેની મુખ્ય ઉદ્દેશ ભારત અને યુકે વચ્ચે શૈક્ષણિક સંબંધો મજબૂત બનાવવાનો છે. આ કાર્યક્રમને સંબોધન કરતા British Council India director Alan ગેમ્બલ્સે જણાવ્યું કે ભારત અને યુકે એ ઐતિહાસિક સંબંધો ધરાવે છે. બે હજાર સત્તર U K India year of the culture અને સાંસ્કૃતિક સહભાગીદારીતા આ જુસ્સાને બળ આપશે. આપણી ભાવિ પેઢીઓ પણ આપણા ભૂતકાળ અને આપણા અપનાવેલા માર્ગો તથા આપણી વર્તમાન સ્થિતિ અંગેની જાણકારી મેળવે તે અત્યંત આવશ્યક છે. વર્ષ બે હજાર સત્તરમાં ચાર વર્ષના રીઇમેજિંગ કાર્યક્રમની ઉજવણી કરાશે. યુકે અને ભારતના લોકો અને સંસ્થાઓ વચ્ચે નવી પ્રકારની રચનાત્મક સંબંધો વિકસાવવા માટે આર્ટ્સ અને કલ્ચર ડિઝાઇનિંગ કાર્યક્રમો પણ રખાયા છે. યુકે ડિઝાઇન બે હજાર સત્તર યર ઓફ the કલ્ચરનો ઉદ્દેશ ભારતમાં સમકાલીન યુકે અંગેના તથા યુકેમાં સમકાલીન ભારત અંગેની જાણકારી વધારવાનો છે. એ બંને દેશો વચ્ચેના વર્ષો જૂના સંબંધો ઉપર વધુ ધ્યાન, ઊંડાણ અને સુસંગતતાને પ્રોત્સાહિત કરી શકાય. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.